નાણાપ્રધાન નિર્મલા સીતારમણે મંગળવારે ત્રેવીસ જુલાઈએ તેમનું સતત સાતમું બજેટ રજૂ કર્યું. તેમના એક કલાક ત્રેવીસ મિનિટના ભાષણથી નોકરિયાત વર્ગને થોડી રાહત મળી. સાત પોઈન્ટ પંચોતેર લાખ સુધીની આવક હવે નવી કર વ્યવસ્થા પસંદ કરનારાઓ માટે કરમુક્ત થઈ ગઈ છે, એટલે કે તેને સાડા સત્તર હજાર રૂપિયાનો નફો થયો છે. નાણામંત્રીએ બિહારને રૂપિયા સાડા સત્તાવન હજાર કરોડ અને આંધ્રપ્રદેશને પંદર હજાર કરોડની સહાય આપવાની જાહેરાત કરી હતી. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું હતું કે સ્ટાન્ડર્ડ ડિડક્શન પચાસ હજાર રૂપિયાથી વધારીને પંચોતેર હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. આ સિવાય જીરોથી ત્રણ લાખ રૂપિયા સુધી કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં. ત્રણથી સાત લાખ રૂપિયા માટે પાંચ ટકા, સાતથી દસ લાખ રૂપિયા માટે દસ ટકા, દસથી બાર લાખ રૂપિયા માટે પંદર ટકા, બારથી પંદર લાખ સુધી વીસ ટકા, પંદર લાખથી વધુના પગાર પર ત્રીસ ટકા ટેક્સ લાગશે. કિંમતી ધાતુઓ અંગે નાણાપ્રધાન સીતારમણે કહ્યું કે સોના અને ચાંદી પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને છ ટકા અને પ્લેટિનમ પર સાડા છ ટકા કરવામાં આવશે. હવેથી ટીડીએસ ભરવામાં વિલંબ થશે તો ગુનો ગણાશે નહીં. સાથે સાથે ઈ કોમર્સ પર ટીડીએસનો દર એક ટકાથી ઘટાડીને ઝીરો પોઈન્ટ એક ટકા કરાયો છે.